જૂનાગઢ શહેરના બિસ્માર રસ્તાને લઈને જૂનાગઢના ઓનલી ઇન્ડિયન દ્વારા એક બિસ્માર રસ્તાના ફોટાવાળા બેનર સાથે મહાનગરપાલિકા ખાતે પહોંચી વિરોધ નોંધાવ્યો. વહેલી તકે બિસ્માર રસ્તા રિપેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જૂનાગઢ શહેરમાં અતિ બિસ્માર રસ્તાઓના કારણે લોકો હેરાન પરેશાન થયા છે, જેને લઈને અનેક લોકોએ વિરોધ પણ નોંધાવ્યો છે. પરંતુ જૂનાગઢના ઓનલી ઇન્ડિયન દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં એક બેનરની અંદર બિસ્માર રસ્તાના ફોટાઓ લગાવવામાં આવ્યા છે અને જેનું ધ્યાન અધિકારીઓને પડે તે માટે મહાનગરપાલિકા કચેરી ખાતે આ બેનર લઈ અને ઓનલી ઇન્ડિયન પહોંચ્યા હતા અને વહેલી તકે બિસ્માર રસ્તા રિપેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આગામી દિવસોમાં તહેવારો શરૂ થાય છે અને અનેક અકસ્માતો આ રસ્તાને લઈને ન સર્જાય, જેને લઈ વહેલી તકે રસ્તાઓ બનાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
મારું નામ છે Only Indian one man NGO છું. એક સિવિલિયન સોલ્જર તરીકે કામ કરું છું, સામાજિક કાર્યકર્તા તરીકેની. આજે લોકોના જૂનાગઢ આ ગામ છે, તેના રસ્તાઓ, ગલીઓ, શેરીઓ છેલ્લા 8 મહિનાથી અત્યંત ખરાબ છે. ચોમાસાની ખૂબ ઋતુ પૂર આવેલું, પાણી હતું એટલે તંત્ર કાંઈ ન કરી શક્યું હોય, પરંતુ હવે વરાપ નીકળ્યો છે, વરસાદ રહી ગયો છે, ત્યારે આ શહેરના તમામ રસ્તાઓ કોઈ જાતના ભેદભાવ વગર તાત્કાલિક રિપેર કરવામાં આવે. રોડ રસ્તા ખરાબ છે, નવરાત્રિ છે, અત્યારે ગણેશ ઉત્સવ છે, નવરાત્રિ આવશે, લોકોના વાહનો, પબ્લિકની જાન માલને નુકસાન થાય છે. તો કમિશનરશ્રી અને બાંધકામ શાખાના એન્જિનિયરને અત્યારે ખાસ વિનંતી કરું છું, પૂર્વ પદાધિકારી વિનંતી કરું છું કે તાત્કાલિક જાગો અને આ શહેરના રોડ રસ્તા ગલીઓને ભેદભાવ એક સાથે કામ ઉપાડો અને તમામ રસ્તાઓને રિપેર કરો, ખાડા ભરાવો, લોકોના હાડકા બચાવો. અમિતાભ બચ્ચન કહે છે, "कुछ दिन तो गुजारो गुजरात में, कच्छ नहीं देखा, कुछ नहीं देखा।" मैं Only Indian one man NGO कहता हूँ कि कुछ घंटे तो गुजारो। कमिश्नर, बांधकाम शाखा इंजीनियर, पूर्व पदाधिकारी, इस शहर के रोड पर, रास्ते पर सरकारी गाड़ियों से उतर कर અને ટુ વ્હીલ, રિક્ષા અને સાયકલમાં ઉતરી અને રોડ રસ્તા પર ફરો તો તમને ખબર પડે. લોકોની પરેશાની દૂર કરો. તાત્કાલિક તમામ રોડ રસ્તા ગલીઓ રિપેર કરાવો. નવરાત્રિ મહોત્સવ અને ગણેશ, અત્યારે ઈદે મિલાદ પણ આવશે, તો મહેરબાની કરી અને જુનાગઢ ગામના રસ્તા રિપેર કરો. આ કમિશનર અને બાંધકામના એન્જિનિયરને ખાસ મારી વિનંતી છે, ધારાસભ્યને વિનંતી છે અને મુખ્યમંત્રીને વિનંતી છે. જય હિન્દ, વંદે માતરમ.